થરાદ-સાચોર હાઇવે ઉપર આવેલા ગાયત્રી મંદિરની સામેના શનિદેવ મંદિરે આજે ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં નવમા વાર્ષિક પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. પવિત્ર શનિદેવના મંદિરે વાર્ષિક પાટોત્સવ નિમિત્તે યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રીજી દ્વારા વિધિવત મંત્રોચ્ચાર બોલીને આ ઉત્સવને મૂર્ત સ્વરૂપ આપવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, ગૌ સાંસદ રામભાઈ રાજપૂત, ફતુસિંહ રાજપૂત, અમરતભાઈ જોશી, વિક્રમસિંહ પિલુડા, મંજીજી રાજપૂત, અમરતભાઈ રાઠોડ, તિરંગા મોબાઈલ એસોસિએશનના પ્રમુખ નરેશભાઈ રાજપૂત સહિતના મોટી સંખ્યામાં ભક્તોએ શનિદેવના આશીર્વાદ લીધા હતા અને હાજરી આપી હતી. મંદિરના પૂજારી રાજેન્દ્ર પ્રસાદ શર્માજીના માર્ગદર્શન હેઠળ યજ્ઞની પૂર્ણાહુતિ બાદ તમામ ઉપસ્થિત ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિ અને સંતોષથી છવાઈ ગયું હતું.
થરાદ નગરની અંદર આજથી લગભગ નવ વર્ષ પૂર્વ ભગવાન શનિદેવની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને એમને બિરાજમાન કરવામાં આવ્યા હતા. એ વખતે પણ મોટો ઉત્સવ થયો હતો, આખી નગરી નોતરી હતી. આજે પણ નવ વર્ષ પૂર્ણ થતો હર સાલ આવી જ રીતે પ્રતિષ્ઠા મહોત્સવ શનિદેવનો કરવામાં આવે છે. આપ સૌને ખબર છે કે શનિદેવ એટલે પ્રધાન દેવ છે, ન્યાયદેવ છે અને સૂર્યના પુત્ર છે. એને લીધે નવ વર્ષ પૂર્વ થરાદની અંદર બે આવ્યા એ વખતે પણ તદુથી એક થરાદની પ્રગતિ થાય રહી અને આજે મોટી સંખ્યાની અંદર પણ નગરજનો, ગામડાના લોકો બધા આવશે. યજ્ઞ પણ ચાલુ છે, ભોજન યજ્ઞ પણ ચાલુ છે. આજે ભક્તો દ્વારા શનિદેવની પૂજા પણ કરવામાં આવી અને ટ્રસ્ટીઓ દ્વારા સારું એવું સંચાલન કરવામાં પણ આવી રહ્યું છે. પાછળ ગૌ માતાની મોટી સેવા થઈ રહી છે અને ગૌ માતાનું જતન પણ થઈ રહ્યું છે. બાપજી વર્ષોથી શનિદેવના ઉપાસક છે અને હર શનિવારે હું એક મેળા સ્વરૂપ લોકોનો મેળો ઉમડે છે. જય શનિદેવ, જય ગૌ માતા.